સર, ક્યાંથી આવો છો?
હું વેરાવળ તાલુકાના વાવડિયાદ્રી ગામથી આવું છું. મિત્રો, બધી વાત પછી પણ આ જે હું કે માનવ મેળો ક્રિએટરનો કોઈ ભેગો કર્યો હોય ને તો એનું ક્રેડિટ જતું હોય તો કેવલભાઈની છે. વાહ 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 વાહ! હવે અમારો ગાંડી ગીરનો આવાજ આવ્યો મેદાનમાં. હા રામ મામા, હા. નેક્સ્ટ ગેમમાં આપણા ઉતરા છે જોંગાભાઈ. જોંગાભાઈ, ક્યાં કર રહે હો? એને હવે બરાબરનું ધીંગાણું જામ્યું હો ભાઈ. ગીરની અંદર એન્ટર થતાની સાથે જ મિત્રો આપણા હરણ જોવા મળી ગયા છે. Oh my God. YouTube family, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ. રાતે રાતે ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા અને આજે ભાઈ સાસણમાં એક મીટઅપ છે કે બધા ક્રિએટર ભેગા થાય છે અને I don't know, મને બહુ ખબર નથી, આઈડિયો નથી હું છે, પણ મીટઅપ છે એ મને ખબર છે. ઇવેન્ટમાં બોલાવ્યા છે અહીંયા, હું છે કઈ રીતના છે જાય પછી ખબર પડે. પણ એ પેલા બધી દડકટકને આપણે હાજરી મૂકવા જવાનું છે. જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ.
હાલો, આશીર્વાદ આપજો.
સદાય સુખી રહ્યો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
બસ મજામાં. જવાનું છે મારા પપ્પાની ઘરે, એટલે તૈયાર થઈને બેસી ગયા છે.
સોમવાર આવે લોક ડાયરો કરવા જાય કા? હલો, સારું ને?
હા, મોડી સારું.
હવે હસાઈ જો. આજ અહીંયા છે ને ઓટોમેટિક ઘોડિયું જ અહીંયા લેવાનું દીધું.
અરે બાપા, તું થોડું રે જો તમારો દીકરો
હા, તો હવે એને કહું બરાબર. મેં કીધું તો મને કે એક દીમાં હું લેવું, હવે ઈસ કઈ સાપડી બેઠી બેઠી.
તો મારો વારો ચડી જાય.
મેં એને કીધું તું. ઓહો, સેલિબ્રિટી તો આવી ગયા લાગે. ભાઈ દે દે મારા દીકરાને તું રડાઈમાં, મારા દીકરાને તું રડાઈમાં તું એમનું હા કાઢ લીનો. કબૂબેન થોડા ફેન્સીમાં હોય કે ચાની રકવી બદલી ગઈ, સ્ટીલને બદલે હવે છે ને આ કેવાની છે? કબુ કેવાની છે?
કસોકડાની.
કસકડાની માપ દીધી કે પીવું હોય તો પીવું, બાકી કઈ નહીં. કબૂબેન, અમારા ગીર સોમનાથ જિલ્લામાં ક્રિએટરનો મીટઅપ છે તો તમને બોલાવ્યા, આવું છે તમારે?
અમે એમાં આવતા નથી.
ક્રિએટરમાં નથી આવતા? ક્રિએટર કિને કહેવાય? લાખ સબસ્ક્રાઈબર હોય ને કહેવાય.
ક્રિએટર કોને કહેવાય?
તારે છે લાખ સબસ્ક્રાઈબર? હાલો, તમે નીકળીએ હવે.
0.1 નથી.
હાલો, જય માતાજી. હાલો, બે બેનું બાચ્યું નહીં, હું કાલે પાછો આવી જઈશ. રેડી? ઓકે, સમજાઈ ગયું. હું ને મારો પરમ મિત્ર કરણ અંબે નીકળી ગયા છે બાકાજીકી બોલાવતા, કારણ કે અત્યારે જો વરસાદ એનું કામ કરે છે દે ધના ધન. અને હું ને રામભાઈ બે જાય. ક્યાં જાય રામભાઈ?
આપણે જાય છે મીટઅપમાં.
પણ આપણે બે તો ક્રિએટર નથી કહેવાતા, કારણ કે તારા ફોલોઅર્સ કેટલા છે?
મારે તો 1300.
1300 ફોલોઅર્સ છે, મારા 20 સબસ્ક્રાઈબર છે. હવે અમે તો ક્રિએટર નથી કહેવાતા, અમને કેમ બોલાવે કઈ ખબર નહીં. જાય હવે હું છે અહીંયા જોઈએ, બરાબર?
પણ એ લોકોનું એટલું માન હતું એટલે આપણે ને આપણે પણ એ લોકોનું માન હતું ને આપણે પણ એ માન રાખવું જોઈએ ને લાગણી કોઈની તોડવી ન જોઈએ જિંદગીમાં.
હા, એટલે ગયા. બાકી જો ભાઈ, અમારે ને ફોલોઅર્સને કઈ લાગે વર્ગે નહીં, તમે અમારી ફેમિલી છે.
નહીં નહીં, લાગે વર્ગે ભાઈ, ફેમિલી તમે જ છે ને ભાઈ.
એટલે હું કિને નો લાગે વર્ગે, ક્રિએટરને આપણે કઈ લાગે વર્ગે નહીં તો ઓલું નો લાગે વર્ગે એમ.
હા હા, આપણે તો ફેમિલી બનતા સમજી લે.
બાકી આ જો ભાઈ, તમે અમારી ફેમિલી છે, હું બીજા કોઈ માણાની જવાબદારી નથી લેતો, પણ રામ યાદવની જવાબદારી લઉં, કારણ કે કોઈ દિવસ એવું કામ નહીં કરીએ બે ભાઈઓ કે અમારા મતલબ કે અમે એવું કંઈ નહીં કરીએ કે અમારા કારણે તમને નુકસાની થાય, બરાબર? એ કદાચ 1 કરોડ આપી દે ને તો કરોડ નથી થતું, બરાબર રામભાઈ?
100%, કારણ કે ઓડિયન્સ છે તો બધી છે, નગર કઈ નહીં.
રેડી? फैमिली देखती है, <laughs> बराबर?
હા
तुम हमारी फैमिली हो, ठीक है? अब हम जाएंगे सीधा Sasan Gir में।
ઠીક હે.
ગીરની અંદર એન્ટર થતાની સાથે જ મિત્રો આપણા હરણ જોવા મળી ગયા છે. વાહ રામ મામા વાહ, ધન્ય છે તારી જને તને કે મિત્ર કરણ જન્ય તને જન્મ આપ્યો, ત્યાં આવા નજારા અમને બતાવ્યા.
મિત્ર દુર્યોધન,
આ અત્યારે ભાઈ અમારી સાથે દુર્યોધન કેવાળો જ આવી ગયા. આ મિત્ર દુર્યોધન છે.
આપણે ગમે ત્યાં પૂગી જાય.
કારણ કે આ રસ્તો છે ને, અહીંથી રસ્તાના માહોલ ઉપર આપણે જતા હોય ને આવું જોવા મળે.
હા હા, પણ એક ધ્યાન રાખવાનું કે ભાઈ ટૂંકમાં તમારે ગાડીથી નીચે નહીં ઉતરવાનું, ગાડીમાં બેસીને જ રાખવાનું, કારણ કે જંગલ છે,
જનાવર ગમે
ગાડી છે રોકવાની ભાઈ.
કઈ પણ દુર્ઘટના બને એટલે ગાડી રોકવાની નહીં, તમે ગાડીમાં બેસી અને તમે ફોરેસ્ટનું પાલન કરવું એ પણ ટૂંકમાં એક અનિવાર્ય છે. મારા લઈ જાઓ તો રામ રામ હાવજુ ને બધાને. એટલે તું બહુ હમણાં મારી ફ્રેમમાં આમ રે ને ઘડીક સાઈડમાં આ બધાને આવવા દે ને. હાલો, આના માટે તો મારે 0.5 ઉપર જવું પડે, તે તો મારા કેમેરામાં માય. સંકેતભાઈ મજામાં? પ્રિન્સભાઈ જોયો, આ તો કે મિનિસ્ટરનો છોકરો એમ કે શું કામ છે તમારે, એમ વાત કરે. રાવ સાહેબ, સંકેતભાઈ કેમ છો, મજામાં? શું કરો તમે આમ ધ આમ? હા અલા, પણ આ ગજબના માણસો ભાઈ. મયુરભાઈ મજામાં?
શીખી ગયા
સાલા આપની ઓકાત મત ભૂલ તું, રામ યાદવ ઇસકો બતા દે થોડા સા.
તું મારા ભેગો જ હિંચકા ખાતો.
છોકરી જોવા જવાનું છે, બરાબર? તો બધાના નામ લખાવવાના છે. જો આ ભાગી ગયો પહેલેથી, બરાબર? તો બધા નામ લખાવી દેજો. રેડી?
સર, ક્યાંથી આવો છો?
હું વેરાવળ તાલુકાના વાવડિયાદ્રી ગામથી આવું છું.
ઓકે સર, આપ અહીંયા આવ્યા છો, શેના માટે આવ્યા છો?
હવે અહીંયા કંઈક ક્રિએટરને કંઈક મીટઅપ છે, બરાબર? તો અમને એક ઇન્વાઇટ આવ્યું હતું, તો અમે અત્યારે બધા ક્રિએટર અહીંયા આવ્યા છે. હવે જોઈએ કેવલભાઈ શું જાદુની પોટલી ખુલે પછી શું છે, બરાબર?
તમને આઈડિયા નથી, બટ કેટલું એક્સાઇટમેન્ટ છે?
વાત પૂછો બેન, તમારા ચહેરા ઉપર સ્માઇલ જોઈને ખબર જ પડી ગઈ હશે કે કેટલી બોલવું છે.
ઓકે સર, જાણી શકું આ ક્રિએટરની જે ઇવેન્ટ છે એનું તમને કયા પ્લેટફોર્મ પરથી ખબર પડી?
ના, કારણ કે રમેશભાઈ બકોત્રા છે, એને ટૂંકમાં સ્ટોરી મૂકેલી હતી અને પછી કેવલભાઈ જે છે આમના જે ઓનર છે, ટૂંકમાં બધું જે સંભાળે છે, બરાબર, એનો કોલ આવ્યો હતો કે વ્રજભાઈ આવી રીતના છે, બધા ગીર સોમનાથ જિલ્લાના ક્રિએટર આવે છે અને તમારે આવવાનું છે. મેં કીધું કંઈ વાંધો નહીં, ટાઈમ હશે તો આવશું. અને આજે જો કે વરસાદનો માહોલ છે અને બધા ફ્રી હતા એટલે બધા એક સાથે મળીને અત્યારે આવ્યા છે અહીંયા. રામ મામા બોલે, મારા રામ મામા બોલે, મારા રામ મામા કઈ
આવ્યા તો તમે ઘણું બધું વિચાર્યું હશે.
તો કેટલું એક્સાઇટમેન્ટ છે, આગળ શું કરશો, એના માટે કંઈ વિચાર્યું છે?
એક્સાઇટમેન્ટ એટલે કે નાના મોટા કોમેડી વીડિયો બનાવતા ને
આ રમવામાં વાહ, હું બોલ્યા તમે ભૂકા કાઢી નહીં ખાઓ ભાઈ. પહેલી વાર તે ધન્ય છે તારી જનતાને કે મિત્ર તને જન્મ આપ્યો.
સફોકેશન વિના.
ખરેખર એવું બોલ્યો તું કે ગોલીભાઈ, માતાજી તમને સુખી રાખે. મિત્રો, બધી વાત પછી પણ આ જે હું કે માનવ મેળો ક્રિએટરનો કોઈ ભેગો કર્યો હોય ને તો એનું ક્રેડિટ જતું હોય તો કેવલભાઈની છે. કેવલભાઈ, કેમ છો, મજામાં?
એકદમ મજામાં, એકદમ મજામાં.
તો થોડુંક આમ કંઈક હિંક આપશો મારી ઓડિયન્સને કે અમને બધાને ભેગા કરવાનું કારણ શું છે એવું તો કે અર્જન્ટમાં આવા શું કે ગાંડી ગીરની અંદર એકાંત વ્યક્તિમાં બોલાવ્યા છે તો એનું રીઝન શું છે, કંઈક થોડીક હિંક આપજો અમને.
અમને એક હું પોતે કેવલ કરાટ અને ક્રિએટર ક્લબનો કો ફાઉન્ડર, અને અમને એ જાણવા મળ્યું કે ભાઈ જે ઇવેન્ટ ગીરમાં જશે ને ત્યાંથી આખા ગુજરાતમાં ફેલાશે. ગીર એવું એક સ્થાનક છે, એક ગાંડી ગીર જેને કહેવાય, ત્યાંના બધા ક્રિએટર્સોને આપણે ભેગા કરી અને એક એમ લઈને ચાલીએ છીએ આખા ગુજરાત કે આખા ઇન્ડિયા લેવલે. નાના નાના ક્રિએટર્સ છે, મોટા ક્રિએટર્સ, ઇન્ફ્લુઅન્સર્સ, એ લોકોને અમે કેવી રીતના હેલ્પફુલ થઈ શકે, કેવી રીતના અમે એને કોઈ પણ સ્ટેપ ઉપર મદદ કરી શકીએ, એ મેઇન એમથી અમે આ ઘણી બધી ઇવેન્ટ કરી રહ્યા છીએ.
અને ભાઈ બહુ મજા આવી ગઈ, લક્ઝરી રૂમ આપ્યા છે અમને, હજી આગળ ઘણું રોકાવાનું છે, કાલે 4 વાગ્યા લગી છે. મતલબ કે ક્રિએટરને અને બ્રાન્ડને ભેગો કરનાર કોઈ વ્યક્તિ હોય ને તો એ આ છે, બરાબર. ફર્સ્ટ ટાઈમ કોઈ એવો વ્યક્તિ મળ્યો કે જે અમારા ક્રિએટરના દર્દને સમજ્યું. ને કહેવાય Creator Meetup. તમે જો જ્યાં જોઈએ ત્યાં ક્રિએટર, ક્રિએટર ને ક્રિએટર, ચારે બાજુ મિત્રો કેમેરા જ ઉડે હો. સબરીથી રાહ જોઈ રહ્યા હતા રમેશભાઈ બગોત્રા. કેમ છો, મજામાં? અમારા જોંગાભાઈ ક્યાં ગયા, ક્યાં ભાગે? કેમ છો, મજામાં? કેમ છો સાહેબ, મજામાં? મિત્રો, અહીંયા કંઈક અલગ એક્ટિવિટી કરાવે છે બધાના. આ સાઈડ જો અમારી ગીર સોમનાથ જિલ્લાની ટીમ ઊભી છે ને અમારા ગીર સોમનાથ તરફથી અમારા રામ મામા જશે. કોંગ્રેચ્યુલેશન રામ મામા હેડોસમાં. ગેમ પણ અનોખી છે ભાઈ, તમે જો. હવે અમારો ગાંડી ગીરનો હવાજ આવ્યો મેદાનમાં. હા રામ મામા, હા. અમારી ગાંડી ગીરનો હવાજ હજી ટકી રહ્યો છે. 7 કરોડ.
જો ટિકટોક ચાલુ થઈ જશે તો તમને ફાયદો થશે કે નુકસાન?
ટિકટોક વાપરતો જ નથી, કહી દે. વાહ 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 વાહ, આને કહેવાય ક્રિએટર હો. નેક્સ્ટ ગેમ થાય છે રાહુલ સાહેબે, અને હવે આવે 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 આવે. નેક્સ્ટ ગેમમાં આપણા ઉતરા છે જોંગાભાઈ. જોંગાભાઈ ક્યાં કર રહે હો?
ખબર નથી પડતી, મજા આવે.
ફૂલ બાકા શીખી.
ફૂલ બાકાજી.
આજના ઇવેન્ટની અંદર સૌથી નાનો ક્રિએટર હોય તો આ છે, અને ફૂલ અત્યારે મોજ કરી રહ્યો છે. જો આ હા રામ મામા આવ્યા હો. હાલ મામા હાલ, વાહ મોટો મોટો રામ મામા, રામ મામા જલ્દી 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 રામ મામા.
અત્યારે ટીમ કન્ફ્યુઝ થઈ ગઈ છે કોણ વિનર બન્યું છે ને કોણ નથી બન્યું, કારણ કે આમાં કોઈને કાંઈ વાત નથી. અમારે આ ગેમની અંદર અમારો ગાંડી ગીરનો હવે જીતી ગયો. મેડમ, અમારા ગેમનો કોણ વિનર છે આજનો? રામ સર. વાહ રામ સર વાહ. એને હવે બરાબરનું ધીંગાણું જામ્યું હો ભાઈ. બોલે ભાઈ, કોણ જીતશે? હે, તમે હું રેફરી છે અહીંના? ચલો ભાઈ, તો આ બેન અત્યારે વિનર છે. અને ગોલીભાઈ, તમે હવે જમવા જઈ શકો છો. માની વાત આવે ને એટલે પાછા પીનું કરી લેજો. આનું મોઢું જોવો તમે, આનું જો, આનું જો. વાહ વાહ રાવ સાહેબ, ભાઈની વાત પર ન જોઈ તમે.
તમારે એકચ્યુઅલી પનીર વાળા છે, અમે એકચ્યુઅલી સાદા છે.
હા, ફાઇનલી મિત્રો આપણું જમવાનું આવી ગયું છે. જમવામાં આપણે મિષ્ટાન છે, પંજાબી ચણાનું શાક છે, ભાત છે અને લાઈવ અત્યારે પૂરી છે. અને હું ને રામભાઈ બે હવે ચાલુ કરી દઈએ માતાજીનું નામ લઈને. મિત્રો, આ ક્રિએટર મીટિંગમાં જોયું કે વસૂલ કર્યું હોય ને તો એક જ વ્યક્તિ છે, એ છે આપણા જોંગાભાઈ. તમે જો ખાવામાં માનના આમ ભૂક્કા બોલાવી દીધા જોંગાભાઈ.
ડાયટિંગ હાલે હજી, ડાયટિંગ હાલે.
શું છે રામમામા? એમ પણ અમારો કઈ ગાંડીગીરનો હાવજ કે નેબડો છે નહીં. જોઈ લે, ગુલાબ જાંબુમાં કઈ ઘટે. ગેટ અત્યારે આપણા જોંગાભાઈ ખુલ્લો છે.
જાઓ,
હાલો આવજો.
500 પેલા નાખો.
અત્યારે ભાઈ અમે જઈએ છીએ આમ જંગલની અંદર હોટલ છે, તો આપણે ક્યાં જવાનું છે રામમામા?
અત્યારે રાવ સાહેબ સાથે અમે પ્રેન્ક કરવા જઈ રહ્યા છીએ. રૂમે આવી ગયા છે ને બ્લોગને પણ આપણે અહીંયા એન્ડ કરવાનો છે. બસ આખરી એક વખત છે. પ્રિન્સ અત્યારે અહીં હતાઈ ગયો છે. અત્યારે જો આ સંકેત અહીં છે, ભૂલીભાઈ અહીં છે. રાહુલ, રાહુલ, Oh my God. મારો મારો સાલા કો મારો, ગદ્દારી કરતા, ગદ્દારી કર દે સાલા. એ બાપા. તો ચાલો મિત્રો, આજ સાથે અહીંયા આપણે બ્લોગને એન્ડ કરી દઈએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.